ના પલાળવું, ના પીસવું કે ના આથો લાવવાની ઝંઝટ, તેમ છતાં બજારના ઈદડા પણ ભૂલાવી દે તેવા રૂ જેવા પોચા અને જાળીદાર આ ઈદડા બન્યા છે. દાંત વગરના વડીલો કે એક વર્ષનું બાળક હોય એ પણ ખાઈ શકે એટલા પોચા આ ઈદડા બન્યા છે, જે આપણે ઘરમાં જ રહેલી સામગ્રીથી તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને સ્પોન્જી બન્યા છે. ચા સાથે કે ચટણી સાથે તો ખાવાની બહુ જ મજા આવે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં એના માટે એક બાઉલમાં આપણે એક કપ જેટલો રવો લઈ લઈશું. હવે એ જ કપથી માપીને એમાં અડધો કપ આપણે એકદમ ખાટું હોય એવું દહીં લેવાનું છે. સ્વાદ પ્રમાણે એમાં આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. એક કપ જેટલું એમાં પાણી ઉમેરીશું. જેટલું આપણે રવો લીધો છે એ જ કપથી માપીને એક કપ અહીંયા આપણે પાણી ઉમેરવાનું છે અને વિસ્કરની મદદથી બધું જ આપણે સરસ ફેંટી લઈશું. સરસ ફેંટાઈ જાય પછી આપણે ઢાંકીને બસ દસ મિનિટ આપણે રહેવા દેવાનું છે, જેથી રવો સરસ ફૂલી જાય. ત્યાં સુધીમાં આપણે જે થાળીમાં ઢોકળા સ્ટીમ કરવાના છે એને આ રીતના સરસ તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ. આવી જ રીતે બીજી સેમ એક થાળી પણ હું તેલ લગાવીને ગ્રીસ કરી દઈશ, કારણ કે હું બંને પ્લેટમાં ઢોકળા બનાવવાની છું. તો દસ મિનિટ પછી એકવાર ખીરુંને આપણે ચેક કરી લઈએ. તો રવો તો અહીંયા સરસ ફૂલી જ ગયો છે અને ખીરુંની કન્સિસ્ટન્સી પણ બરાબર દેખાય છે, ના બહુ ગાળું છે ના પાતળું છે. તો હવે એમાં એક ચમચી આપણે ખાંડ ઉમેરીશું, જેથી ઢોકળા સરસ ખાટા મીઠા બને. હવે બે ચપટી જેટલો એમાં બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરીશું અને સરસ એને મિક્સ કરી લઈશું. એક વાત તમારે ધ્યાન રાખવાની છે કે ગેસ પર પહેલાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે, પછી જ ખીરુંમાં સોડા કે ઈનો જે કંઈ પણ ઉમેરતા હોવ એ ઉમેરવાનું છે. ઈનો ઉમેરતા હોય તો અડધી ચમચી ઈનો ઉમેરી શકાય. હવે ગ્રીસ કરેલી બંને થાળીમાં થોડું થોડું ખીરું આપણે આ રીતના ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી એના પર આપણે તીખું લાલ મરચું આવે એ સ્પ્રિંકલ કરી દઈશું. સેમ આ જ રીતે જે આપણે અડધું ખીરું બાકી રાખ્યું છે એ આપણે બીજી થાળીમાં પાથરી એના ઉપર પણ લાલ મરચું સ્પ્રિંકલ કરી દેવાનું છે. તો આપણી આ બીજી પ્લેટ પણ તૈયાર કરી લીધી છે. ગેસ ઉપર પાણી પણ સરસ ઉકળી ગયું છે. હવે આપણે બંને થાળી એની અંદર મૂકીને બસ દસ મિનિટ આ ઢોકળાને સ્ટીમ થવા દઈશું. તો અહીં મીડિયમ ફ્લેમ પર દસ જ મિનિટ ઢોકળાને મેં સ્ટીમ કર્યા છે. ઢોકળા આપણા એકદમ પાતળા બનાવ્યા છે એટલે દસ મિનિટમાં જ સ્ટીમ થઈ ગયા છે. આ રીતના ચપ્પુથી ચેક કર્યું તો ચપ્પુ પણ એકદમ ક્લીન બહાર દેખાય છે. જો થોડું ઘણું પણ ચોંટે તો બે મિનિટ ઢાંકીને ફરીથી સ્ટીમ કરી શકાય. તો એક થાળી મેં બહાર લઈ લીધી છે અને નીચેની થાળીમાં જુઓ તમે થોડું પાણી દેખાય છે એટલે ઢાંકીને એને ફરીથી બે મિનિટ આપણે સ્ટીમ કરીશું. બે મિનિટ પછી આપણી બીજી થાળીના પણ ઢોકળા સરસ સ્ટીમ થઈ ગયા છે, તો આપણે એને પણ બહાર કાઢી ઠંડા કરી લઈશું. થોડા આપણા ઢોકળા ઠંડા થાય એટલે આપણે આ રીતના ચોરસ ટુકડામાં એને કટ કરી લઈશું. અને હવે આ ઢોકળાને આપણે વઘારવાના છે. તો વઘાર માટે એક નાના વઘારિયામાં આપણે બે ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલા સફેદ તલ, પાંચ ચમચી જેટલી હિંગ અને પાંચથી છ મીઠા લીમડાના પાન ઉમેર્યા છે. અને આ વઘારને આપણે બંને થાળી પર થોડો થોડો ચમચીથી આ રીતના ફેલાવી દેવાનો છે.
તો આપણા rava na dhokla કે રવાના idra તમે જે કંઈ પણ કહો એ તૈયાર થઈ ગયા છે. આજની આ રેસીપી જો તમને ગમી હોય તો મારી ચેનલ Rasoi ni Ramjatને સબસ્ક્રાઇબ કરી બેલ બટન જરૂર દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.